આ ઉમેદવારો છે, આતંકીઓ નહીં. કોમ્પ્યુટર, વ્યાયામ, સંગીત, ચિત્રના શિક્ષકો દ્વારા આંદોલન કરતા ઉમેદવારોને ધસડીને પોલીસે કરી અટકાયત. ગાંધીનગરમાં શિક્ષકોની જગ્યા ભરવાની માંગ સાથે સચિવાલય આવેલા ઉમેદવારોની પોલીસે કરી અટકાયત.
કે ઋષિકેશભાઈ પટેલે એવું કીધું હતું કે જે પાઠ્યપુસ્તક હશે એની જ અમે ભરતી આપીશું. તો અમે આજે આ નવથી બારના એમના જ છાપેલા, ગુજરાત રાજ્ય ગવર્મેન્ટ પાઠ્યપુસ્તક મંડળે છાપેલા પુસ્તકો સાથે આવ્યા છીએ. અમારી એ જ માંગ છે કે હજાર કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી કરો, કોઈ પણ અર્થે ને પણ કાયમી શિક્ષક. અમે પરમાનન્ટમાં જ આવવાના છીએ, નહીં તો અમે આજે અહીંયા જ રોકાશું અને અમે બેન દીકરીઓ છીએ, અમારી જવાબ ગવર્મેન્ટની જ રહેશે.
તમે છેલ્લા સત્તર વર્ષથી અમારી પરીક્ષા લો છો. એ અગિયાર બે હજાર અગિયારમાં પરીક્ષા લીધી, બે હજાર બારમાં પરીક્ષા લીધી, ચૌદમાં લીધી, અઢારમાં લીધી, પણ અઢારની અંદર તો એ લોકોએ અમારા વિષયની એક પણ જગ્યા ના આપી. એમને કીધું કે ફાજલ શિક્ષકોને અમે સમાવી લીધા છે. અમને અહીંયા આવીએ છીએ તો જવા નથી દેતા અંદર. આઈબીવાળા અમારી સાથે એકદમ રૂડલી વાત કરે છે, જાણે કે અમે કંઈ તોપગોળો લઈને આવ્યા હોઈએ અને એમને કંઈક મારી નાખવાના હોઈએ એ રીતે વાત કરે છે. અમારી બેગ ચેક કરી લો, અમારું જે પણ અમને અમારું ચેકિંગ થતું હોય કરી લો, પણ અમને રજૂઆત કરવા તો અંદર જવા દો. તમે બહારથી ને બહારથી રોકી લેશો તો અમે જઈશું ક્યાં?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.